આજના સમાચારોને ત્રીજી આંખે જોવાનો પ્રયાસ કરીએ. શરૂઆત કરીએ નવરાત્રી એટલે માતાજીની આરાધનાનું પર્વ. નવરાત્રીમાં ગરબાનું ખાસ મહત્વ છે, પરંતુ ગરબામાં ક્યાંક ને ક્યાંક એવી સંસ્કૃતિ જોડાય છે, લોકો એવા પ્રયાસ કરે છે કે જેના કારણે જે ગરબાનું મૂળ હતું, એનું મહત્વ હતું, એ ક્યાંય પાછળ છૂટી જાય છે. જે પશ્ચિમની સંસ્કૃતિ ગરબામાં આપણે જોઈ રહ્યા છીએ, એના કારણે જે આપણું જૂનું કલ્ચર હતું એ ક્યાંક દૂર થતું જઈ રહ્યું છે. રાજકોટના એક ગરબા ક્લબમાં ગરબાને બદલે હોલિવૂડ સિંગર શકીરાના ગીત પર લોકોએ ડાન્સ કર્યો. હા, કારણ કે શકીરાના ગીત પર કરેલા નાચને ગરબા તો આપણે ન કહી શકીએ ને. ત્યારે ગરબા અને ડાન્સ વિશે ભેદ ન જાણતા લોકોને ગરબા, દાંડિયા અને ડાન્સ વચ્ચેની ભેદરેખા સમજાવવી પણ ખૂબ જરૂરી છે. મોટા શહેરોમાં શેરી ગરબાનું સ્થાન પાર્ટી પ્લોટ અને ક્લબોમાં થતા ગરબાએ લઈ લીધું છે અને સાથોસાથ ગરબાનું સ્થાન ડાન્સે લઈ લીધું તેવું કહીએ તો અતિશયોક્તિ નથી, કારણ કે આજકાલના મોટા ભાગના પાર્ટી પ્લોટમાં ફિલ્મોના ગીત પર ડાન્સ થતો જોવા મળે છે. રાજકોટના નીલ સિટી ક્લબને મળી તો હતી ગરબાની મંજૂરી, પરંતુ માતાજીની આરાધનાને બદલે બોલિવૂડ ફિલ્મો અને હોલિવૂડ સિંગર શકીરાના ગીતો પર ડાન્સ પાર્ટી કરાઈ. નીલ સિટી ક્લબમાં એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી જેવો માહોલ જોવા મળ્યો. નીલ સિટી ક્લબમાં જાણી જોઈને આ પ્રકારનો માહોલ ઊભો કરાયો હોવાની પણ માહિતી મળી રહી છે. ગરબાને બદલે ડાન્સ કરાતા ચોતરફ વિરોધ જોવા મળી રહ્યો છે. ગરબાને બદનામ કરવાની કોશિશ કરાઈ હોવાના પણ આક્ષેપ લાગી રહ્યા છે.
નાચવું અને રાસ લેવું એ બેમાં ફેર છે. થર્ટી ફર્સ્ટમાં જે ઉજવણી થાય છે, નાચવાની ઉજવણી થાય છે. અહીંયા એ આપણે માની આરાધનાની સાથે રાસ લઈએ છીએ. ત્યારે જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે એને હું સખત શબ્દમાં વખોડું છું અને નવી પેઢી એના ઉપર ખરાબ અસર પડે અને ભવિષ્યમાં પણ આપણું આ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાને હિન્દુ સમાજની લાગણી ઘવાય આ પ્રકારનું કોઈ પણ આયોજન ન થવું જોઈએ. સરકારે પણ આ અંગે સમગ્ર ગુજરાતમાં જેમ કંઈ આ મોટા આયોજનો થતા હોય ત્યાં નજર ધ્યાન આપવું જોઈએ અને ત્યાં મર્યાદામાં આ પ્રકારની નવરાત્રિ મહોત્સવ ઉજવાય એનું ધ્યાન રાખે એ અતિ આવશ્યક છે.
ફિલ્મી ગીતો કે નશાના ગીતો વગાડવામાં આવ્યા, દારૂના ગીતો વગાડવામાં આવ્યા. ગરબાની પરમિશન લીધી હોય તો ગરબા જ થવા જોઈએ.
ભાતીગળ ગરબાની અંદર આ ન્યુસન્સ નાખી અને ખરેખર જે પ્રમાણેનું કૃત્ય થાય છે તે નિંદનીય છે, ક્યાંય ચલાવી લેવાય તેમ નથી. આયોજકો પર ખરેખર તો હું તો એમ માનું છું કે ક્યાંક ને ક્યાંક આપણે એક્શન લેવા જોઈએ અને લોકોએ પણ જાગવાની જરૂર છે. આવું જ્યાં થતું હોય ત્યાં રોકવાની જરૂર છે. સમાજની અંદર જ્યારે યુવા પેઢીની અંદર આ સ્વચ્છતા સ્વચ્છંદતાની પૂર્વના પ્રોગ્રામો થતા હોય ત્યારે તમે શું પ્રેરણા આપશો? સંસ્કૃતિની વાતો કરવી છે, સંસ્કૃતિ સાચવવી પડશે.
હવે ગરબા, દાંડિયા અને ડાન્સ વિશેના ફરક વિશે ન જાણતા લોકોને આ ત્રણેય વચ્ચેનો ભેદ સમજાવવો પણ ખૂબ જરૂરી છે, જેથી આજની પેઢીને ખબર પડે કે ગરબા શું છે. ગરબાનો અર્થ થાય છે ગર્ભ અથવા અંદર કે દીપક. ગરબો દેવી શક્તિની ઉપાસનાનું પ્રતીક છે. નવરાત્રીના નવ દિવસો દરમિયાન લોકો માટીના વાસણમાં દીવો પ્રગટાવે છે, જેને ગરબો કહેવાય છે. આ માટીના ગરબાને મા દુર્ગાની શક્તિ અને ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે અને લોકો તેની આસપાસ ગરબા નૃત્ય કરે છે. હવે દાંડિયાની જો વાત કરીએ તો નૃત્યમાં પુરુષો અને સ્ત્રીઓ લાકડાના દાંડિયાનો ઉપયોગ કરીને એકબીજા સાથે રમે છે. તે દેવી દુર્ગા અને મહિષાસુર વચ્ચેની લડાઈનું પ્રતીક છે. દાંડિયા નૃત્ય દરમિયાન હાથમાં પકડવામાં આવતા લાકડાના દાંડિયા દેવી દુર્ગાની તલવારનું પ્રતીક માનવામાં આવે છે, જે અનિષ્ટનો નાશ કરે છે. આજની પેઢીને સાંસ્કૃતિક વારસાથી દૂર કરવામાં ક્યાંક ને ક્યાંક નીલ સિટી ગરબા જેવા આયોજકોનો પણ હાથ છે જ. કમાવાની લાયમાં માતાજીની આરાધનામાં ડાન્સના દૂષણને ઘુસાડીને આપણા સનાતન ધર્મને લજવી રહ્યા છે. શુદ્ધ ભાવનાથી લેવાતા ગરબામાં શકીરાના ગીતનો ડાન્સ કરાવવાથી ક્યાંક ને ક્યાંક ધર્મ અને સંસ્કૃતિને હાનિ પહોંચાડવાના પ્રયાસને સાંખી લેવાય તેમ નથી. Bureau report, V T V news. તમને બોલિવૂડ અને શકીરાના ગીતો પર ડાન્સ કરવાની ના નથી, પણ બધી વસ્તુનો એક સમય હોય ને. એકત્રીસ ડિસેમ્બરને હજી વાર છે, ત્યારે વગાડજો ને આવા ગીતો. નવરાત્રી એટલે મા આદિશક્તિની ઉપાસનાનો પર્વ. માને યાદ કરીને લોકો ગરબે ઘૂમે, વક્કા વક્કા ન કરે. આજે એવા આક્ષેપો થાય છે કે નવરાત્રી એક એન્ટરટેનમેન્ટ બનીને રહી ગઈ છે. શું આવા આક્ષેપોને તમારે સાચા પુરવાર કરવા છે? અને ચલો, તમારે એટલા જૂના ટ્રેડિશનલ ગરબા નથી પ્લે કરવા, તમને એમ થતું હોય કે લોકો બોર થઈ જશે, જતા રહેશે, પ્લેલિસ્ટ એમને નહીં ગમે, તો હવે તો ગુજરાતી મૂવીઝમાં આટલા સારા ગરબા છે, હિન્દી ફિલ્મોમાં પણ અનેક ગરબા છે, એ વગાડો ને. નવરાત્રીમાં માના ગરબા વાગતા હોય ને, એની વાઇબ જ અલગ હોય, એની અલૌકિક ઉર્જા હોય. ગરબે ઘૂમતા લોકો કેમ એટલા થાકતા નથી ખબર છે? ઉર્જા અને ભક્તિના કારણે. અને આવા ગીતો વગાડીને તમે એ ઉર્જાને ખતમ કરી રહ્યા છો, ધ્યાન રાખજો.